રાષ્ટ્રીય દલિત અધિકારી મંચ દ્વારા આજે ગૂજરાત પોલિસ મહાનિર્દેશક ડીજીપી સાહેબને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ગુજરાતમાં દલિત અત્યાચારના કિસ્સાઓમાં આરોપીઓને માત્ર નોટિસ આપી કાર્યવાહી પૂર્ણ કરવામાં આવતા અર્નેશ કુમાર જજમેન્ટનું ખોટું અર્થઘટન કરી એટ્રોસિટી એક્ટ સ્પેશિયલ એક્ટ હોવા છતાં આરોપીઓને માત્ર નોટિસ આપવામાં આવે છે. એટ્રોસિટી એક્ટને સ્પેશિયલ એક્ટ છે. આ કેસના આરોપીઓને આગોતરા જામીનની પણ જોગવાઈ નથી, તો પોલીસ દ્વારા આરોપીઓને ટેબલ જામીન કે નોટિસ કેમ? ગુજરાતમાં દલિતોની ફરિયાદ પણ દાખલ કરવામાં આવતી નથી. આ તમામ પ્રશ્નોએ ડીજીપી વિકાસ સહાય સાહેબને રાષ્ટ્રીય દલિત અધિકારી મંચ અને દલિત સમાજના વિવિધ સંગઠનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય દલિત અધિકારી મંચના સુબોધન કુમુદ, કમલેશ કટારિયા, હિતેન્દ્ર પીઠડિયા, માવજીભાઈ સરવૈયા, કીર્તિભાઈ ચાવડા, હર્ષભાઈ બાંભણિયા, ડીપી રાઠોડ, દીપેશ બોરીચા, અરવિંદ મકવાણા ટેપુ, પાટણના પ્રવીણભાઈ રાઠોડ, ગોવિંદભાઈ મહેરિયા, આર્યન પટેલ, મહેસાણાના કૌશિકભાઈ, નવસર્જનના કાંતિભાઈ પરમાર, નાથાલાલ મકવાણા, બાબુભાઈ બોટા સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. મુકેશ એસ કંટારિયા, karjan sandesh news, Gariadhar.
Gujarat રાજ્ય સહ કન્વીનર. આજે ગુજરાતની અંદર એટ્રોસિટી એક્ટમાં જે આરોપીઓને ટેબલ જામીનની ખાલી નોટિસ આપવામાં આવે છે. અર્નેશ કુમારનું જજમેન્ટ એવું છે કે સાત વર્ષથી હેઠળની સજા હોય એવા આરોપીને લોકઅપમાં નહીં બેસાડવાના, એવા આરોપીને માત્ર પોલીસ નોટિસ આપવાના અને જવા દેવાના હોય છે. નોટિસમાં પણ સમજ ન થાય પછી જો આરોપી ભૂલ કરે તો એમાં ધરપકડ કરવાના હોય છે. પણ એટ્રોસિટી સ્પેશિયલ કાયદો છે. એટ્રોસિટીમાં આગોતરા જામીનની જોગવાઈ નથી ભારતમાં કોઈ જગ્યાએ, પરંતુ ગુજરાતની અંદર વારંવાર ડીજીપી સાહેબને મેં રજૂઆત કરી છે કે આરોપીઓને માત્ર ટેબલ જામીન નહીં, ખાલી નોટિસ આપવામાં આવે છે. ભાવનગરમાં પાંચસો કેસની નોટિસ આપી, ખાલી પાંચસો કેસમાં નોટિસ આપી, એમને માહિતી માંગી, માહિતી અધિકારમાં અમને આપ્યું. બોટાદમાં બસો કેસના ખાલી નોટિસ આપી, અમરેલીમાં એટલા જ કેસના નોટિસ આપી. એટ્રોસિટી કેસમાં આરોપીઓને જે રાજકીય લોકો હોય છે, જે આરોપીઓમાં એને આ લોકો સગવડતા આપે છે, એને ટેબલ જામીન આપવાના, એને નોટિસ આપવાની. એટ્રોસિટીના કાયદામાં નોટિસની કોઈ જોગવાઈ જ નથી, છતાં નોટિસ આપીને આરોપીને જવા દેવામાં આવે છે. એટ્રોસિટીનો સંપૂર્ણ અમલ કરવામાં આવતો નથી. એટ્રોસિટીના આરોપીઓ જે છૂટી જાય છે એના કારણે દલિતો પર અત્યાચારના બનાવો બન્યા છે. એક વર્ષમાં પાંત્રીસ હત્યાઓ હત્યાઓ થઈ છે દલિત સમાજની. દલિત સમાજની બહેનો પર બળાત્કાર થાય તો આરોપીને છોડી મૂકવામાં આવે છે. આ બાબતે મેં ડીજીપી સાહેબને વારંવાર લેખિત રજૂઆત કરી છે. આજે મેં ચેલેન્જ આપવા આવ્યા છે કે જો આ કાયદો બંધ નહીં થાય તો એ તો એ જે અર્નેશ કુમારનું જજમેન્ટ છે એક વ્યક્તિ માટે છે, એટ્રોસિટી માટે નથી. એ આજે અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
એક સવાલ એ છે કે એટ્રોસિટીના કાયદાનો અમુક જગ્યાએ દુરુપયોગ પણ થાય છે એવી વાતો ચર્ચાતી હોય છે.
દુરુપયોગ થાય ને એને સજા થવી જોઈએ. અમે પણ એ કીધું છે, જિજ્ઞેશભાઈ પણ એ કીધું છે કે જે લોકો એટ્રોસિટીનો દુરુપયોગ થાય એને પણ તમે જેલમાં પૂરો. અમે એનું સમર્થન નથી કરતા કોઈ આરોપીઓનું, પરંતુ એટ્રોસિટીનો જે દલિતોને અન્યાય થાય છે ગુજરાતની અંદર વધારે વધારે દલિતોની ફરિયાદ પણ લેવામાં આવતી નથી. ફરિયાદ કરવા માટે આઠ આઠ મહિના કોર્ટમાં જવું પડે છે.
અને એની સરકારના અંડરની અંદર જ પોલીસ ખાતું કામ કરી રહ્યું છે.
આવે છે.
હા, એ આવે છે અમારે પેલા.